આજરોજ 11 તારીખે 11 કલાકને 11 મિનિટે હાઈકોર્ટ બેન્ચની રાજકોટ ખાતે બેન્ચ મળે એ માટેની માંગણીની લડતની આજથી શરૂઆત કરી રહ્યા છીએ. શ્રાવણ માસનો પવિત્ર સોમવાર છે. મહાદેવની કૃપા પણ અમારા ઉપર થાય એવી પ્રાર્થના કરી અને આ માગણીની શરૂઆત કરી છે. 4000 વકીલો રાજકોટ ખાતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. આપણા બંધારણમાં ન્યાયની એક પ્રક્રિયા માટે એવી વાત છે કે ન્યાય સરળ હોવો જોઈએ અને સુગમ પણ હોવો જોઈએ. સરળ અને સુગમ ન્યાય તો જ કહી શકાય કે જો ઘર આંગણે મળે. જો ન્યાય માટે 200 કિલોમીટર કે 400 કિલોમીટર સુધી યાત્રા કરવી પડે અને સવારથી સાંજ સુધીમાં તમે થાકીને લોથપોથ થઈને ઘરે આવો ત્યારે તમારી કોઈ વાત સાંભળે અને એ તમારી વાતને હાઈકોર્ટમાં રજૂઆત કરે તો એવો ન્યાય સરળ ન્યાય કહી શકાય નહીં. બીજું કે હાઈકોર્ટમાં કેસોની પેન્ડન્સી જોતા હાઈકોર્ટને આ બેન્ચ મળવી, હાઈકોર્ટને આ બેન્ચ રાજકોટ ખાતે મળવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો વધુ બેન્ચો સ્થાપિત થાય તો જ ઝડપથી ન્યાય થઈ શકે. ન્યાયમાં વિલંબ એ એક ન્યાય ન કરવાનું કારણ છે એવું પણ ગણાય, ત્યારે ન્યાયમાં વિલંબ ન થાય એ માટે તાતી જરૂરિયાત રાજકોટ ખાતે હાઈકોર્ટ બેન્ચની સ્થાપનાની છે. અમારી આ માંગને લઈને આજે તો અમારી આ શરૂઆત છે. અમારી આ માંગને લઈને જે પણ આક્રમક નીતિ, આક્રમક લડાઈ કે આક્રમક પગલાં લેવા પડે તો એ પણ લેશું, પરંતુ સૌ પ્રથમ એનો એક રસ્તો એવો છે કે અમારે આ રજૂઆત સરકારને અને નામદાર વડી અદાલતને જણાવવી જોઈએ. અમે ત્યાં રજૂઆત કરીશું, ત્યાં માંગણી કરીશું અને એના ઉપર જે આગામી જરૂર પડે એ બધા જ પગલાં અને પ્રયત્નો કરીશું. સૌથી મોટો ફાયદો જે યુવા વકીલ મિત્રો છે, જે આવનાર પેઢી છે, જે ન્યાય તંત્રનું પણ આવનાર ભવિષ્ય છે, એમને અહીંયા વકીલાત, હાઈકોર્ટમાં વકીલાત કરવાની એક તક મળશે, જે સૌથી સબળ પાસું છે હાઈકોર્ટનું. બીજું સબળ પાસું એવું છે કે ન્યાય માટે બહુ લાંબુ ન થવું જોઈએ, કોઈ ન્યાય ખર્ચાળ ક્યારેય ન હોવો જોઈએ. રાજકોટને જો હાઈકોર્ટની બેન્ચ મળે તો સસ્તો ન્યાય થઈ શકે છે.
આજે શ્રાવણ મહિનાનો સોમવાર 11 તારીખ 111 શ્રીફળ વધેરી અને સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળી રહે, સૌરાષ્ટ્રની જનતા, ઉદ્યોગપતિ, એડવોકેટોને સસ્તો, સરળ અને ઝડપી ન્યાય મળી રહે એ માટે આજે શ્રી ગણેશાઈ કરવામાં આવેલ છે. આ ચળવળ શરૂ કરવા માટે સૌપ્રથમ અમે અમુક લોકોએ રાજકોટ બાર એસોસિએશનને એક એપ્લિકેશન આપેલી. એ એપ્લિકેશન અનુસંધાને બાર એસોસિએશનની મિટિંગ મળેલી અને એક કમિટી બનાવવામાં આવેલી, જેમાં અમુક સિનિયર એડવોકેટો અને ખરેખર બાર એસોસિએશન માટે કંઈક કરી છૂટવાની ભાવનાવાળા છે એવા એડવોકેટો અમુક બાકાત રહી ગયેલા, જેના કારણે પ્રશ્ન ઉદ્ભવેલો હતો. પરંતુ હવે અમને અપેક્ષા છે, આશા છે કે આ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે, કારણ કે આ લડત છે એ સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને એડવોકેટ માટેની લડત છે, એટલે વહેલામાં વહેલી તકે બધાને ન્યાય મળી રહે એના માટે આજે શરૂઆત કરવામાં આવેલ છે. હવે પછીના એક પછી આગામી કાર્યક્રમો આપી અને આગળ સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળી રહે તે પછી આગળ શું શું કાર્યવાહી કરવી એ તથા બધા જ અમે સાથે બેસી અને આગળના નિર્ણયો લેશું.